આંધી તોફાનનો કહેર વર્તાયો. દિવસે સામે આવ્યા દ્રશ્યો. વડગામના નાનોસણા ગામમાં તેજ પવનથી ભારે નુકસાન સર્જાયું છે. તેમજ ખેતરમાં પશુઓ તેમજ પશુઓ માટે બાંધેલા શેડના પતરા પણ ઉડ્યા હતા. ખેતરમાં પશુના તબેલાના પતરા પણ ઉડતા નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો આંધી તુફાન સાથે વરસાદ વરસ્યો હતો અને આ દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જે સિમેન્ટના પતરા હતા તે પણ અત્યારે ઉડી ગયા હોય તે પ્રકારની ઘટના સર્જાઈ હતી. સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર, આંધી વંટોળ સાથે વરસાદ ખાબક્યો, કયા પ્રકારની પરિસ્થિતિ હાલ?
ચોક્કસથી કોમલ, આપને જણાવી દઉં કે ગત રાત્રિ દરમિયાન જે ભારે પવન અને કડાકા ભડાકા સાથે જે વરસાદ ખાબક્યો હતો તેના લીધે ખેતીના પાકને તો નુકસાન થયું છે, તેની સાથે સાથે પશુપાલકોને પણ નુકસાન જોવા મળી રહ્યું છે. વડગામ તાલુકાના નાનોસણા ગામમાં ભારે પવન અને વરસાદને લીધે ખેતરોમાં પશુઓ માટે જે પતરાના જે શેડ બનાવવામાં આવ્યા હતા તે પતરા પણ ઉડી ગયા હતા અને ખેડૂતોના પશુઓના તબેલા માટે જે શેડના પતરાઓ ઉડતા પશુપાલકોને પણ નુકસાનની ભીતિ સામે આવી છે. આમ આ કમોસમી વરસાદે ખેડૂતોની સાથે સાથે પશુપાલકોને પણ નુકસાન કર્યું છે. કોમલ.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. બનાસકાંઠામાં મિની વાવાઝોડાની તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. એવી ભારે આંધી આવી કે ખેતરમાં તૈયાર ઊભો પાક જમીનદોસ્ત થઈ ગયો છે. કમોસમી માવઠાએ જગતના તાતની કમર તોડી દીધી છે. તો અમીરગઢ પંથકમાં મધરાત્રિએ ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, જેમાં ભારે પવનને કારણે બાજરીના પાકને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. તો બાજરીના પાકો ભારે પવનના કારણે આડા થઈ જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.